કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ આપણે આવી ગયા છે અમરેલી, મારે અર્જુનભાઈને મળવા આજ મળવા માટે. આજ છે વાલી મીટિંગ એટલે રવિવાર. જો હા, અમે રવિવારી ભરાણી છે. જો આજ છે રવિવારી બજાર ને રોડની આ બાજુની સાઈડમાં આપણે ઊભા છીએ અને ના છે ગાંધીબાગ. તો આપણે ગાંધીબાગમાં ફરવા જવાનું છે અને પછી રવિવારીમાં પણ જઈશું. તો અહીંયા ગાડી આપણે બાઇકિંગ કરી દીધી છે અને હવે આપણે ગેટની અંદર જઈએ. મસ્ત સરસ ગાંધીબાગ છે, તમને મજા આવશે અમરેલીનો ગાંધીબાગ ફરવા માટેનો. તો આ છે ગાંધીબાગ. જો સામે છે આ રવિવારી બજાર અને એની સામેની સાઈડમાં છે ગાંધીબાગ. બે હાથ જોડી અને નમસ્કાર કરે છે, welcome કરે છે તમારું. તો આ છે અમરેલીનો ગાંધીબાગ. તો મસ્ત ગાંધીબાગ છે. જો હણિયા બણિયા સિંહ બે ઉપર ચડી ગયા છે અને આ હાથ જોડીને તમને નમસ્કાર કરે છે, કહે છે કે તમે વિડીયોને લાઈક કરો, ફોલો કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો વિડીયોને. છે ઓફિસ, સલામતી ઓફિસ. આ છે ફાસ્ટ ફૂડની. તો ઉપર સિંહ ને સિંહણ ને બસ્સા ને મસ્ત છે દુકાનો. પછી સરસ જનરલ સ્ટોર છે, એની અંદર મૂર્તિ છે, કોઈ તોરણ છે, એવું બધું મળે છે. અને આ છે અંદર મસ્ત બગીચો. તો આપણે જઈશું મસ્ત ગાર્ડનમાં બેકગ્રાઉન્ડ ફોટા પાડવા માટે. તો આમ ઊભા રહીને મસ્ત આમ એન્ટ્રી વેન્ટ્રી પાડીને ફોટા પાડવાના એટલે મસ્ત પાછળ સરસ બેકગ્રાઉન્ડ આવે ને એટલે ફોટો મસ્ત આવે. છે બાળકોને રમવા માટેનું મેદાન બગીચાની અંદર. જો મસ્ત નાના નાના બાળકો બધા, જો કોઈ લસરપટ્ટી ને કોઈ હિંચકા ને એવું બધું ચાલુ છે. અમારા દીક્ષિતભાઈ જો આમ જાળીમાંથી ઉતરે છે હેઠા, મિલિટરીની ટ્રેનિંગ કરે અત્યારથી. આપણે જો અત્યારે ઊભા છીએ પ્લે ગ્રાઉન્ડમાં, નાના બાળકોને રમવા માટેનું પ્લે ગ્રાઉન્ડ છે. મસ્તનું નાના નાના બાળકો બધા રમી રહ્યા છે, મોજ મજા કરી રહ્યા છે. આજ છે રવિવાર એટલે નાના આપણે જે અર્જુનભાઈને મળવા આવ્યા છે એ છોકરા પણ ઘણાય છે અને બીજા અમરેલીના હોય એ પણ ઘણાય છે. અમારા દીક્ષિતભાઈ બધે ફરે છે. અર્જુનભાઈ જાળી પર ચડે છે, મિલિટરીની ટ્રેનિંગ કરે છે. વાહ ભાઈ વાહ, ફાસ આમ ફાસ ઉતરો હો. હે, મજા આવી.
હા.
હમ અર્જુનભાઈ સીડ્યા છે જો ટીંગા ટોળી કરવા. વાહ ભાઈ વાહ, હાલો જાઓ એલ્પા. હા તારી આમ મારું હાલ ઉતર જો હું જાઉં.
વધારે વજન આવ્યું.
તો આ હિંચકા કેવા બધા અંદર જાય કાંઈ આમ ફૂલડું બનતું હોય ને એવું લાગે. ષષ્ઠ કોણ હિંચકા. સામે જે હોલ દેખાય એમાં છે નાસ્તા હોલ. આ બાજુ છે મોટો હોલ, એમાં તો ડાઇનિંગ ટેબલ છે, એટલે બધા લોકો જો ફરાળી થાળી મળી જાય. સ્વામિનારાયણનું છે, ગુજરાતી થાળી, ફાસ્ટફૂડ, દાબેલીમાં સેન્ડવિચ, પાવભાજી એવું બધું છે. વડાપાવ, દાબેલી, મંચુરિયમ, પંજાબી, ચાઇનીઝ બધું મળી જાય. જો બધા લોકો બધા ખાવા બેઠા છે અને આપણે હમણાં નાસ્તો કરી લીધો. જોયું, જો આ પાછળ મસ્તીનો મોટો હોલ છે, એમાં બધું જમવાનું તમને ગુજરાતી, ચાઇનીઝ, પંજાબી એવું બધું મળશે અને વડાપાવ, દાબેલી અને એવું પણ બધું મળશે, મંચુરિયમ પણ. અને પણ અંદર જે આપણે બહારથી નાસ્તો લાવવાની મનાય છે એમ જે આપણે ગેટે માણસો ઊભા હોય એને કીધું, એમે કેળાને એવું લીધું હતું, એ કે નાસ્તો અંદર જઈને નહીં કરતા, કારણ કે બહારથી નાસ્તો લાવવાની મનાય છે. પણ તોય આપણે હવે આપણે આ ગાર્ડન તો બધું જોઈએ, પછી નાસ્તો બહાર જઈને કરીશું. તો એ બધું તમને બતાવ્યું. અને હવે આપણે બીજા રાઉન્ડમાં આવી ગયા જ્યાં મસ્ત હરિયાળી છે, સરસ. ડાલા મઠો હાવજ તમારું સ્વાગત કરે છે ગાંધીબાગમાં. ઓહો, સિંહણ, સિંહણના બચ્ચા કંઈ ઘટે? ખોટા છે તો આવા લાગે છે, હાસા જોવા મળી ગયા હોય તો કેવા લાગે, ગજબ લાગે ને. આ મસ્તીના ચાર થંભ છે અને નીચે ઓલો બેસવાનો બાકડો છે, એટલે એના બેસીને મસ્ત ફોટા પડે ને એટલે આમ મસ્ત નજારો આવે, કારણ કે આમ બેની બાજુ બધે થાંભલા હોય ને વચ્ચે બેઠા હોય એટલે સરસ નજારો આવે. એટલે એ માટે એવું મસ્ત સ્પેશિયલ ફોટા પાડવા માટેનું મસ્તીનું બનાવેલું છે. અને જો આ લીલું ઘાસ તો છે જ, એટલે મસ્ત લાગે લીલું ઘાસ એકદમ. અને આ સિંહ, સિંહણ ને એના પરિવાર આખો, સિંહનો પરિવાર આખો બેઠો છે, સરસ મજાનો મસ્તીનો. અને જો લીલો સમ ઘાસ, મોટા ઝાડવા એની વસાળે કેવા સુંદર લાગી રહ્યા છે. તો એક ભાઈ અહીંયા બહુ ભણે છે, એને આપણે ડિસ્ટર્બ નથી કરવા, કારણ કે એ જો કેટલી ચોપડી ભણી ગયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, એટલી ચોપડી ભણીને જે તો ભણે જ છે. જો જોયું કેટલા બધા હોશિયાર છે, પંદર ચોપડી ભણી ગયા તો એ જે ભણવાનું ચાલુ જ છે એનું, વાંચે જ છે, વાંચે જ છે ભાઈ, એવું બધું છે વાંચ. આ બાજુ આવી ગયો હણિયાનો પરિવાર, હરણનો પરિવાર છે. એક સસલું હતું ને ભેગું બેઠું છે.
કોઈ સરે છે ને કોઈ ડોકા ઉષા કર્યા છે ને બધું જોવે છે. આપણે આયા હોય આપણને જોતા હોય એવા દ્રશ્યો બનાવ્યા મસ્તીના. આખો પરિવાર હણિયાનો સસલું સાથે કટિંગ બટિંગ સરસ મસ્તીનું. કયા ઝાડવા હાલતા હશે ઓળખશો તું? જે ઓળખતા હોય એ કમેન્ટ કરજો. આપણે કાંઈ ઓળખતા નથી અને કયું ઝાડવું કહેવાય. મહેંદી જેવું કાંઈક છે, નાના નાના પાંદડાવાળું. સરસ ખોસા પડ્યા છે. અહીં છે ઊંચું, અહીં હેઠું, અહીં પાછું ઊંચું. સરસ સોખઠા પડ્યા, સરસ ડિઝાઇનવાળા. હેરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ નહીં જાણું. એ આ ગાડું જૂનવાણી ગાડું હો ભાઈ. પિત્તળ બિત્તળનું ઓલું ચડાવેલું કે કલર કરેલો, ઉખડી ગયો કલર. મસ્તીનું પતરાથી લોખંડથી મઢેલું. હાકલથી ટીંગાડવામાં આવ્યો છે બંદરિયાને ભાઈ, દાંડાવાળો બંદરિયો. આ બાજુ છે મોટી લહરપટ્ટી. અમારા દીક્ષિતભાઈ કે ના લહરપટ્ટી ખાવા જવું છે તો એ જાય છે ના લહરપટ્ટી ખાવા. અને આપણે મોટા મોટા ઝાડવા હોહરો, આ મસ્તીની જે ઓલી પાળ બાંધેલી છે, કટિંગ કરેલા ઝાડવા, કટિંગ કરેલા ઝાડવા હોહરું નહીં હાલવાનું, ના પાડે. માણસો અહીં બેઠા હોય ધ્યાન રાખવાવાળા, આપણને ખીજાય એવું નહીં કરવાનું. ખોટો ડાલા મઠ્ઠો છે, ડાલા મઠ્ઠો ખોટો તોય કેટલો ભયંકર લાગે છે. ખોટો છે તોય બગીચાની ધ્યાન રાખે, ખોટો છે તોય છોકરા બીવે. હાસો હોય તો કેવો જામ પડી જાય ને. આ છે ડાલા મઠો ગીરનો હવજ. અહીંયા આપણે ભણીએ આવો પણ આપણને યાદ નથી કયા જન્મમાં ગયા હતા. એ એ જ્યારે તક્ષશિલા હશે ને ત્યારે આપણે એના યાદ હોય. હા, પણ આપણે ગયા જન્મનું યાદ ન રહે ને કે આમાં ગયા હશું, બેમાંથી એક જગ્યાએ ગયા હશું. ગોળ વિદ્યાના પારંગત મહર્ષિ આર્યભટ્ટ, ગણિત વિદ્યાના પારંગત મહર્ષિ બોધ્યાના. આ છે આપણા મહાન વૈજ્ઞાનિકો. હિસકામાં જાયમાં છે અમારે અર્જુનભાઈ દીક્ષિતભાઈ બે મોજ પડી ગઈ હિસકા ખાવાની. હિસકા ખાય એટલે થોડાક ભૂખ્યા ઓછા થાય ને. હિસકા ખાઈ લીધા હોય પછી શું ખાવાનું? મારે અર્જુનભાઈ ને દીક્ષિતભાઈ ખાઈ રહ્યા છે હિસકા ને મોજ મજા કરી રહ્યા છે, કારણ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે. કાક તો ખાવું, પણ અહીંયા હારે લાવ્યા છે એવી કેળા ને એવું, પણ એ કાંઈ ખાવા નહીં દે એટલે હિસકા ખાય છે. એ ભલે હિસકા ખાતા, હવે હમણાં હિસકા ખાઈને પછી આપણે ક્યાંક હવે નાસ્તો કરવા બેવું પડશે. મને થોડીક ભૂખ લાગી ગઈ છે, કારણ કે બાર એકનો ટાઈમ થઈ ગયો છે. કલાકૃતિ જોવો, ઘોડું છે, એક ભાઈ છે, મસ્ત જો ડિસ્કો ડિસ્કો કરતા કરતા હાલ્યા જાય છે.
તેનું બેહવા જેવું અને ઘડીક આનંદ મંગલ થાય, તમારો ટાઈમ પાસ થાય અને મજા આવે અને આનંદ થાય. અર્જુનભાઈને મળી લીધો, બગીચામાં ફરી લીધું. કે અર્જુનભાઈ મજા આવી? હિંચકા ખાધા, દીક્ષિતભાઈ રહ્યા તો મજા આવી ગઈ. આખો બગીચો તમને પણ આખા વિડીયોમાં બધું જોયું છે. ગાંધીબાગમાંથી આવી ગયા બારા અને સામે છે રવિવારી બજાર. રવિવારી બજાર જામી ગઈ છે, માણસો ખરીદી કરવા નીકળી ગયા છે. હાલો આપણે રવિવારી બજારમાં પ્રવેશ કરી શક્યા, સીધા રમકડા. અને આ છે બજાર, જોવો મસ્ત કપડાં ને કટલેરી અને એવું બધું મળે છે. જો લેડીઝની વસ્તુ વધારે હોય, લેડીઝ વધારે લેવા લોકો આવે છે. આપણે આમ આગળ જતા નથી. અને આ બાજુ પણ તમે જોવો એમ બધી વસ્તુ મળે છે. પપુડા બપુડાના ભાઈ પપુડા હતા ને મસ્તીના વગાડે છે. જોયો હમણાં જો કેવું લાંબુ કર્યું પપુડું, એ કહેવાય મસ્તીનું પપુડો. મેળા હાલ્યા આવે એટલે પપુડાને હોય. આ બાજુ બધા કપડાં વપડા એને રવિવારી બજાર જામી છે. સ્માર્ટ વોચ કેટલા વાળે છે? હા ભાઈ, ઘડિયાળું કેટલા વાળે છે? અલગ અલગ ભાવની, અલગ અલગ ભાવની. શરૂઆત કેટલા જ થાય? શરૂઆત સો, દોઢસો, બસો, સો, દોઢસો, બસો. અને આ બધું ઘરની આઈટમો બધી એવી રીતે છે બધું. જોવો તમે, ખૂબ લોકો બધા ખરીદી કરવા આવ્યા છે. આ બાજુ છે કપડાં, ટુવાલ, અને આ બાજુ પાછી ઘડિયાળું છે, આ બાજુ પાછી ઘડિયાળું, રમકડા, આ પાછું પ્લાસ્ટિકની વસ્તુ, એટલે એવું બધું છે. તો મસાલાની સુગંધ આવે છે સરસ. રવિવારીમાં તો બધું હોય જ. અને આ બાજુ હવે આવી ગઈ છે રાખડીઓ. રક્ષાબંધનનો તહેવાર હાલ્યો આવે છે એટલે રાખડી ફૂલ ટ્રાફિક છે, એટલે હવે બહુ આપણે આગળ જતા નથી. પાછળની સાઈડ જે એવા તમે જોયું, હવે આવી છે થોડાક આગળની સાઈડ, એ પણ તમે જોઈ જુઓ. હવે આ બજાર એ છે થોડીક આગળની સાઈડ, પણ હવે આપણે જતા નથી, આપણી પાસે બહુ ટાઈમ નથી. કે રવિવારની બજાર તમને બતાવી દીધી હતી આગલા વિડીયોમાં. તો બસ જો આપણે આજનો વીડિયો અહીંયા રવિવારીમાં પૂરો કરીશું, બહાર નીકળતા નીકળતા. તો બસ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. પાછળ છે રવિવારી બજાર અને આગળ છે ગાંધીબાગ. તો આપણે રવિવારી બજારમાં જઈ આવ્યા, થોડુંક તમને બતાવ્યું. પહેલાં આપણે આગલા વિડીયોમાં તમને બતાવી દીધું હતું બધું, એટલે બહુ બતાવ્યું ને આપણે ગાર્ડન કવર કર્યું છે. એટલે જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.